ઉના તાલુકાના વાંસોજ ગામમાં વોલીબોલ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, જેમાં વાંસોજ ગામની 9 ટીમોએ ભાગ લીધો હતો. તેમાં અંડર 17થી 3 ટીમોમાં અંડર 17 17 મિની સ્પાઈકર 1 ટીમ વિજેતા થઈ હતી. તેમજ અંડર 14 ફોરટીનની 6 ટીમમાં સનાતની ટીમ વિજેતા થઈ હતી. ટુર્નામેન્ટના કોચ તરીકે જયગીરી ગોસ્વામી સરસ મજાની ગાઈડલાઈન આપી હતી. તેમજ રાઠોડ હરપાલસિંહ રેફરી તરીકે જવાબદારી નિભાવી હતી. તેમજ ગામના જાગૃત નાગરિક અને National Anti Corruption Operation Committee of ઇન્ડિયાના મીડિયા કન્વીનર મહાતેજ 7 ન્યૂઝના તંત્રી દ્વારા વિજેતા બંને ટીમને વાંસોજ ગામના જાગૃત નાગરિક સુરતમાં વસવાટ કરતા લખનભાઈ કોટડિયા દ્વારા 3 વોલીબોલ ગિફ્ટ તેમજ ટ્રોફી અને શીલ્ડથી સન્માનિત કર્યા. તેમજ દરેક પ્લેયરને આઈસ્ક્રીમ પ્રેક્ષકોને ખવડાવ્યું હતું. ગામના દરેક પ્લેયરને ગ્રામ્ય અને તાલુકા જિલ્લા નહીં પણ ગુજરાત અને નેશનલ લેવલે લઈ જવા માટે મદદરૂપ થશે તેવું તેમણે જણાવ્યું હતું. આહિર કાળુભાઈ, Diu24×7news, વાંસોજ.